વલસાડ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ શરૂ થયો. વલસાડ શહેર અને તાલુકામાં છૂટાછવાયા સ્થળો ઉપર હળવો વરસાદ. દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. હવામાન વિભાગના એલર્ટ વચ્ચે વરસાદ ફરી એકવાર શરૂ થયો. જિલ્લાના અન્ય તાલુકાઓમાં વાદળછાયું વાતાવરણ છે. તો વલસાડ શહેર અને જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે હવામાન વિભાગના એલર્ટ વચ્ચે વરસાદ શરૂ થયો. જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વલસાડ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ફરી એકવાર વરસાદ શરૂ થયો છે. વલસાડ શહેર અને તાલુકામાં છૂટાછવાયા સ્થળો ઉપર હળવો વરસાદ વરસી રહ્યો છે. જે રીતે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે, તેને લઈને ફરી એકવાર વરસાદ શરૂ થયો. જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે.